જે છે તે ખાસ કરીને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ લોકો સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આજે કઈ રીતના વિરોધ છે, શું પરિસ્થિતિ?
સોશિયલ મીડિયામાં પત્રકાર મિત્રોના માધ્યમથી હું જનતાને સંદેશ આપવા માંગીશ કે મારી દ્રષ્ટિએ વિરોધ નથી, મારી દ્રષ્ટિએ તો એનું welcome છે, મોસ્ટ welcome. આવો અને સાચી હકીકત જાણો. ખરેખર સાચી હકીકત સાવ અલગ જ છે. જે એ લોકો મહિના દોઢ મહિનાથી પ્રચાર કરે છે એનાથી સાચી હકીકત સાવ અલગ છે. એટલા માટે જ કદાચ અઢારેય વરણ અને બધા અમારી સાથે ઊભા છે અને બધાનું એક જ કહેવું છે. અને અમે અત્યારે સ્વયંભૂ છીએ. હું માજી સૈનિક છું અને સૈનિક સમાજને પ્રતિનિધિત્વ કરું છું. એ જ રીતે સોની સમાજવાળા છે, બધા જ છે. આ કહેવાનો મતલબ એટલો છે કે જયરાજસિંહ જાડેજા અને એનો પરિવાર વિરુદ્ધ જે કાંઈ અત્યારે પ્રોપોગંડા ચાલે છે, સુલતાનપુરની સભામાં કદાચ ગણેશભાઈએ જે કંઈ કીધું છે એ માત્ર એનો રિપ્લાય જ હતો. તમે મહિના દોઢ મહિનાથી ફૂંકાઘાણી કરી રાખો છો અને એ ફૂંકાઘાણી પછી અમે એને કીધું કે ગણેશભાઈ હવે તમે જવાબ દઈએ છીએ.
ઓકે,
અમે અત્યારે અહીંયા જવાબ દઈ શકીએ છીએ.
ચોક્કસથી પ્રીતિ, અત્યારે જે છે વિરોધ જે છે એક તરફ જોવા મળી રહ્યો છે, બીજી તરફ સમર્થન જોવા મળી રહ્યું છે અને તે ગોંડલ શહેરના આશાપુરા ચોકડી ખાતે અલગ અલગ બે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી પ્રીતિ.
બિલકુલ હાર્દિક, જે પ્રકારે કહી શકાય કે અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. 9:30 વાગે અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચવાના હતા, પરંતુ હજુ સુધી તે પહોંચ્યા નથી. જે વિરોધ કરતા લોકો છે તેમનું શું કહેવું છે, કેવા પ્રકારનો વિરોધ તે લોકો યથાવત રાખશે જો અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચે છે તો?
વાત કરવામાં આવે તો અલ્પેશ કથીરિયા જયારે અહીંયા પહોંચશે ત્યારે અત્યારે લોકો છે તે અલગ અલગ પોસ્ટરો બતાવશે, હાથમાં કાળા વાવટા છે, કાળા કપડાં પહેર્યા છે અને એમની સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને આ જે રસ્તો છે કે જ્યાંથી અહીંથી જે છે અલ્પેશ કથીરિયા નીકળવાના છે. અત્યારે ઠેર ઠેર તેમનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગોંડલ શહેરના દ્રશ્યો છે કે જ્યાં ખાસ જે છે અત્યારે મોટા પ્રમાણમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જી પ્રીતિ.
હાર્દિક, આજની વાત કરીએ, આજે તેઓ મંદિરે દર્શન કરવા જવાના છે. શરૂઆત તેઓ આશાપુરા માના મંદિરે જવાના છે, અક્ષર મંદિરે પણ જવાના છે. કેવી વ્યવસ્થા સુરક્ષા જોવા મળી રહી છે, કારણ કે અહીં સામે વિરોધ પણ તેટલો જ જોવા મળી રહ્યો છે તેમના આવવાનો?
બંદોબસ્ત છે તેના આપણે દ્રશ્યો બતાવવા માંગીશ. પોલીસ છે તે અત્યારે છે આશરે 150 જેટલા પોલીસ જવાનો છે તે અહીંયા તૈનાત છે. ડીસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતના જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ સુરક્ષા વ્યવસ્થામાં અત્યારે અહીંયા ગોઠવાઈ ગયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે રીબડાથી લઈ અને ગોંડલ સુધી છે તેમનો સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે જે છે અલ્પેશ કથીરિયા હાય નારા લાગી રહ્યા છે. બીજી તરફ પોલીસ છે તે પણ ચુસ્ત બંદોબસ્તમાં ગોઠવાઈ છે.
હાર્દિક, જે લોકો વિરોધ કરી રહ્યા છે તે લોકો આ મુલાકાતને શું સામાજિક ગણી રહ્યા છે કે પછી રાજકીય રીતે લઈ રહ્યા છે? તે લોકો શેનો વિરોધ કરી રહ્યા છે આ માટે?
ફરી એક વખત આપણે જે લોકો છે તે જે વિરોધ કરી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને વિરોધ કરી રહ્યા છે, સામાજિક કહી શકાય કે રાજકીય કહી શકાય, કઈ રીતના તમે આ વિરોધને જોવો છો?
ગણેશ ગોંડલનું ગોંડલ છે.
હા હા, તમે આ વિરોધને કઈ રીતે જોવો છો?
વિરોધ
હા, કઈ રીતના જોવો છો આ વિરોધ?
કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવાના છે.
એટલે સામાજિક વિરોધ કહી શકાય?
ગોંડલના બદનામ કરવામાં આવ્યું છે, એના માટે વિરોધ છે અને ગોંડલ ધર્મપ્રેમી જનતા રોડ ઉપર ઉતરી.
હા, ચોક્કસથી આ જે લોકો વિરોધ કરી રહ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે તેમનો જે છે આક્રોશ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે એકત્ર થયા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો ગોંડલ ખાતે જે છે અત્યારે અલગ અલગ સમર્થકો છે તે ભેગા થયા છે અને તમામ સમર્થકો તે વિરોધ કરી રહ્યા છે. અહીંયા અન્ય સમર્થકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આ વિરોધ છે કઈ રીતના તમે જોવો છો? રાજકીય વિરોધ કહી શકાય, સામાજિક વિરોધ કહી શકાય?
આ ગોંડલને છેલ્લા 1.5-2 માસથી બદનામ કરવાનો પ્રયત્ન કરતા આવા દૂર બેઠેલા 200-500 કિલોમીટર દૂર બેઠેલા લોકોને આજે ગોંડલની જનતા જવાબ આપશે. ગોંડલને જે રીતે છે, જે રીતે ગોંડલનો પ્રયત્ન કરે છે બદનામ કરવો, એને જવાબ આપવા ગોંડલ પંથક આજ તૈયાર છે.
હા, ચોક્કસથી આ જે રીતના આ વિરોધ છે તે સામાજિક કહી શકાય કે રાજકીય કહી શકાય?
જી હાર્દિક, બિલકુલ.
મારી દ્રષ્ટિએ રાજકીય વિરોધ છે એટલા માટે કે કદાચ એ લોકો લાંબા ગાળાનું વ્યૂહરચના કરે છે, મહિના, વર્ષ, 2 વર્ષ પછીની ચૂંટણીને ઉપલક્ષમાં રાખીને ખોટી જગ્યાએ હાથ ભરાયો છે. ખોટી જગ્યાએ એટલા માટે કે તમે જોશો કે આ બધો જનાક્રોશ છે, અઢારે વરણ ભેગી છે. અમારા અઢારે વરણના અગ્રણી રાજેન્દ્રસિંહ જાડેજાએ જેમ કીધું એમ ગોંડલ નહીં, ગોંડલ તાલુકાના ગમે એ ગામમાં આવો. અમે તમને વિનંતી કરી છે કે એ લોકો જ્યારે કોઈ પણ ગામમાં જાય, કોઈ પણ જગ્યાએ જાય ત્યારે તમે કવરેજ આપો અને સાચી વાતનું બધાને આપો. અમારા સોની સમાજના અગ્રણી અહીંયા ઉભા છે.
ચોક્કસથી જે રીતના અહીંયા અત્યારે જે છે.
જી હાર્દિક, બિલકુલ બિલકુલ હાર્દિક, આપની પાસેથી માહિતી લેતા રહીશું. હાલ આભાર આપનું જાણકારી આપવા માટે. તો ગણેશ જાડેજાની ચેલેન્જને અલ્પેશ કથિરિયાએ સ્વીકારી છે અને અત્યારે તેઓ વાત કરીએ તો આજે તેઓ ગોંડલની મુલાકાતે જવાના છે. ગોંડલની મુલાકાત તેમની થાય તેની પહેલા જ ક્યાંક વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.